હેલો વિદ્યાર્થી મિત્રો, welcome back to my YouTube channel Let's Learning. હવે આજના આ સેશનની અંદર આપણે વાત કંઈક એ અંગેની કરવાના છીએ કે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે અને એમને સૌથી વધારે કોઈ કન્ફ્યુઝન હોય ને તો સંખ્યાઓની અંદર જે પ્રકાર છે, બરાબર, કે ભાઈ પૂર્ણ સંખ્યા કેને કહેવી, પ્રાકૃતિક સંખ્યા કેને કહેવી, સમય સંખ્યા કેને કહેવી, અસમય સંખ્યા કેને કહેવી, what is the meaning of real numbers એટલે કે વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવી, આ બધા જે બી સંખ્યાઓના જે પ્રકાર છે ને એ એમને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. તો આજના આ સેશનની અંદર એ કન્ફ્યુઝનનું આપણે દૂર કરશું, રાઈટ? તો જો આપણી ચેનલ ઉપર પહેલી વાર જોડાયેલા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો અને એમની સાથે સાથે બેલ નોટિફિકેશન ક્લિક કરી અને એમની અંદર ઓલ ઉપર ક્લિક કરી દો, જેથી કરીને આવા અવનવા જે નવા અપલોડ થયેલા વિડીયોની નોટિફિકેશન અને એમની સાથે સાથે ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા કોઈ આપણા બીજા ફ્રેન્ડ સર્કલની અંદર હોય તો એમના માટે તો લાઈવ સેશન દરરોજ આવે છે, તો એમની નોટિફિકેશન પણ તમારા સુધી મળતી રહે. તો હવે વધારે સમયને ન લેતા આગળ સ્ટાર્ટ કરીએ કે આખું જે પેલું જે ચેપ્ટર છે વાત કરવાના છીએ આપણે ધોરણ 9 મેથ્સની અંદર ચેપ્ટર નંબર 1 એટલે કે સંખ્યા પદ્ધતિ. તો ભાઈ હવે સંખ્યા પદ્ધતિ ચેપ્ટરનું નામ જ કંઈક આવું છે કે સંખ્યા પદ્ધતિ, તો ડેફિનેટલી એ આખા ચેપ્ટરની અંદર કંઈક સંખ્યાને રિલેટેડ વાત આવતી હશે, રાઈટ? તો આપણે મૂળથી જ ચાલુ કરીશું કે ભાઈ પહેલા તો સંખ્યા એટલે શું, રાઈટ? તો સંખ્યા એટલે વન ટાઈપ્સ ઓફ નંબર્સ કે જેમનો આપણે અવારનવાર ઉપયોગ કરીએ છીએ. દાખલા તરીકે તમને કોઈ એમ પૂછે કે ભાઈ આજે તમારા ક્લાસની અંદર, તમારા વર્ગની અંદર કેટલા વિદ્યાર્થી હાજર હતા, તો તમે કહેશો સર 25. તો 25 એ શું છે? નંબર છે, સંખ્યા છે. તો બસ, તો હવે આવી જ રીતે હવે એક વાત મારે તમને બધાને શેર કરવી છે કે માની લો કે તમારો ક્લાસની અંદર 30 વિદ્યાર્થી બેઠા છે, 30 વિદ્યાર્થી બેઠા છે અને હવે તમારા શિક્ષક તમને એવું કહે છે કે ભાઈ મને જરા ગણી આપને કે આજે કેટલા વિદ્યાર્થી ક્લાસની અંદર હાજર છે, તો તમે શું કરશો? કે સર સીધે સીધું ગણવાનું સ્ટાર્ટ કરીશું. કઈ રીતે ગણશો એ વાત ઉપર લઈ જાઓ કે આપણે ગણવાની સ્ટાર્ટ કરશું કે ભાઈ સર 1 2 3 4 5 6 7 8 લાઈક this, હે ને? એ રીતે જેટલા વિદ્યાર્થી હશે એ રીતે ગણવાની શરૂઆત કરી દેશું. પણ મારે કહેવાનો મારો મતલબ દોસ્ત એ છે કે તમે ગણતરીની શરૂઆત ક્યાંથી કરો છો? તો કે સાહેબ 1 થી કરીએ છીએ, 1 2 3 4 5 6, હા ને? નેચરલ કુદરતી રીતે આપણે ગમે તે વસ્તુને આપણે ગણવી છે તો ગણવા માટે આપણે શું કરવાનું છે ભાઈ? તો કે 1 2 3 4 5 6 લાઈક this.
ડન. તો હવે તો આ જે સંખ્યા જે છે ને કે 1, 2, 3, 4, 5, 6, તો એને જ કહેવાય છે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. ગણ એટલે કે જથ્થો, સમૂહ, રાઈટ? તો હવે જે અંકોની શરૂઆત 1, 2, 3, 4, 5 અનંત સુધી થતી હોય, હા ને? હવે તો સાહેબ અનંત એનો મતલબ શું થાય? કે જ્યાં કોઈ સ્ટોપ ના હોય, કે જ્યાં કોઈ અંત નથી, એને અનંત કહે છે, રાઈટ? દાખલા તરીકે હું એમ કહું સાહેબ સંખ્યા તો અહીંયા પૂરી થઈ જાય, ક્યાં? તો કે 100. અરે મારા ભાઈ 100 પછી 101 એટલે 101 આવે. સાહેબ તો 1000 પૂરી થઈ જાય. નહીં દોસ્ત, 1000 નહીં, પછી 1000 પછી 1001 આવે કે નહીં? યસ, કહેવાનો મારો મતલબ દોસ્ત એ છે કે ક્યારેય એ સ્ટોપ થવાની નથી, એ અનંત સુધી ચાલુ જ રહેશે, ચાલુ જ રહેશે, ચાલુ જ રહેશે. એટલે પ્રાકૃતિક જે સંખ્યાઓ છે જેને અંગ્રેજીમાં નેચરલ નંબર કહે છે, શું કહે છે? Natural number. તો હવે આમની અંદર કોનો સમાવેશ થાય છે? યાદ રાખજો, 1, 2, 3, 4, 5, 6, 7 એવી રીતે અનંત સુધી. પેલી વાત કરી સંખ્યાનો પહેલો પ્રકાર જેનું નામ છે પ્રાકૃતિક સંખ્યા. એને અંગ્રેજીમાં શું કીધું ભાઈ? Natural number. તો નેચરલ નંબર એનો સ્પેલિંગ જોવો તો NATURAL, natural number. શરૂઆત ક્યાંથી થઈ ભાઈ? તો કે N થી થઈ સર. તો એનો મતલબ થયો કે પ્રાકૃતિક જે સંખ્યા જે છે એને જે આખો સમૂહ છે એનો સિમ્બોલ શું છે, એનો સંકેત શું છે? તો કે એને N વડે દર્શાવવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ પહેલો પ્રકાર થયો પ્રાકૃતિક સંખ્યા. હવે બીજો પ્રકાર કે જે છે પૂર્ણ સંખ્યા. હવે સમજો એક વાતને, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થઈ હતી? 1, 2, 3, 4, 5 સાથે. પણ હજી એમની અંદર કોઈ એક નંબર એવો છે કે જે રહી ગયો છે, બાકી રહી ગયો છે. કોણ છે? તમે જ કોમેન્ટની અંદર કહો. 0. ડન. તો હવે એક વાતને સમજો, કોઈ એક વસ્તુ છે, માનો કે હું અત્યારે આમની અંદર એક વાત કરું કે મારી પાસે કોઈ એક ગ્લાસ છે, સમજો આ એક આપણી પાસે આ ગ્લાસ છે. આ ગ્લાસની અંદર આપણે પાણી ભરવું છે. અહીંયા સુધી ભરેલું છે પાણી, અહીંયા સુધી પાણી ભરેલું છે. હવે પાણી ભરેલું છે, હવે ભરતો જાઉં, ભરતો જાઉં, ભરતો જાઉં, ભરતો જાઉં અને અહીંયા સુધી ભરી દઉં તો એનો મતલબ શું કરો તમે? કે સાહેબ આ જે ગ્લાસ છે ને એ પૂર્ણ ભરાઈ ગયો, આખો ભરાઈ ગયો. આખાનો મતલબ ગણિતની અંદર આપણે શું કરશું? પૂર્ણ કરશું. તો કહેવાનો મતલબ કે જેમણે ઘટે છે એ ઘટે છે એ પૂરું કરી દે તો એને શું કહેવાય? પૂર્ણ કહેવાય. શું કહેવાય? પૂર્ણ કહેવાય. તો વાલા વિદ્યાર્થીઓ સમજવાનો પ્રયત્ન કરો કે જે ની અંદર 1, 2, 3, 4, 5, 6 એમની અંદર એક સંખ્યા ઘટતી હતી. કઈ ઘટતી હતી? 0 ઘટતી હતી. તો એને મેં પૂરી કરી દીધી. પૂરી કરી દીધી એનો મતલબ એમ કે પૂર્ણ સંખ્યા. યાદ રહેશે હવે? તો હવે જે સંખ્યાઓનો જથ્થો કે જે 0, 1, 2, 3, 4, 5 ત્યાંથી અનંત સુધી, તો 0 થી જો સ્ટાર્ટ થતી હોય અને અનંત સુધી જતી હોય તો આવો એક જથ્થો જે બી છે સંખ્યાઓનો, તો એ સંખ્યાઓના જથ્થાને આપણે કહીશું પૂર્ણ સંખ્યા. શું કહેશું? પૂર્ણ સંખ્યા. તો સાહેબ એને શેના વડે દર્શાવાય? તો એને અંગ્રેજીમાં દોસ્તો વોલ નંબર કહેવાય, WHOLE, right? તો હવે એની અંદર શરૂઆત ક્યાંથી થઈ? W થી. તો હવે તમે સાહજિકતાથી કહી શકશો કે સાહેબ પૂર્ણ સંખ્યાઓનો જે જથ્થો છે ને એને W વડે દર્શાવવામાં આવે, હા કે ના? યસ. જે પૂર્ણ સંખ્યા છે એનો જથ્થો W વડે દર્શાવવામાં આવે. ડન છે. પણ હવે બીજો પ્રકાર, હવે ત્રીજો પ્રકાર જે છે પૂર્ણાંક સંખ્યાઓ. શું છે? પૂર્ણાંક સંખ્યાઓ. તો સાહેબ આ પૂર્ણાંક સંખ્યા તો હવે એની અંદર તો કઈ બાકી રહ્યું નથી, તો હવે એની અંદર શું આવશે? આવશે શું આવશે? તો હવે બતાવું તમને કે જેમની અંદર 0 આવે, 1 2 3 એટલે કે જે પોઝિટિવ નંબર એટલે કે ધન સંખ્યા જે છે એ પણ આવે, એની અંદર હજી કંઈક ઘટે છે. શું ઘટે છે? કોમેન્ટમાં જણાવો. માઇનસ જે સંખ્યાઓ છે, માઇનસ સંખ્યાઓ એટલે કે ઋણ, હવે દાખલા તરીકે -1, -2, -3, -4, -5, -6 અનંત સુધીની સંખ્યા, તો એ પણ જો એની અંદર સમાવેશ થઈ જાય. સમજાય છે વાતને કે ભાઈ ધન સંખ્યાઓ તો આવતી જ હતી એટલે પ્રાકૃતિક સંખ્યા હતી, એમની અંદર 0 ઉમેરાણો એટલે પૂર્ણ થઈ ગઈ. હજી એની અંદર ઋણ સંખ્યા ઉમેરાણી તો હવે એ પૂર્ણાંક બની ગઈ. શું બની ગઈ? પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યાનો મતલબ એને અંગ્રેજીમાં કહે છે ઇન્ટીજર્સ. શું કહે છે? ઇન્ટીજર્સ, પૂર્ણાંક સંખ્યાઓ. તો હવે વાલા વિદ્યાર્થીઓ યાદ રાખવાની છે એક નાની વાત, શું કે જેમની અંદર ધન સંખ્યાઓ યાદ રહે, આખી આખી સંખ્યાઓ 1 2 3 4 આખી આખી સંખ્યા હોવી જોઈએ, અંશ અને છેદ ના હોવો જોઈએ. અંશ અને છેદ હોય તો શું કહેવાય એની હમણાં આપણે આગળ વાત કરીએ. તો હવે જેમની અંદર ધન સંખ્યાઓ, 0 અને ઋણ સંખ્યાઓ, આ બધી સંખ્યાનો જો સમાવેશ થતો હોય તો એવી સંખ્યાને આપણે કહેશું પૂર્ણાંક સંખ્યાઓ. શું કહેશું? પૂર્ણાંક સંખ્યાઓ. તો સાહેબ પૂર્ણાંક સંખ્યાને ઇન્ટીજર્સ કહે છે એટલે મતલબ કે INTEGERS. તો આઈ છે ને, તો સ્પેલિંગની શરૂઆત ક્યાંથી થઈ? આઈ થી. તો સાહેબ એને સંકેત એનો શું હશે? આઈ હશે? નહીં, યાદ રાખો, યાદ રહે શું? તો કે એને આઈ વડે દર્શાવવામાં નથી આવતી, એને દર્શાવવામાં આવે છે ઝેડ વડે. શેના વડે દર્શાવવામાં આવે છે? ઝેડ વડે. તો સાહેબ ઝેડ વડે શા માટે દર્શાવે છે? બતાવું તમને. એક જર્મન ભાષાનો શબ્દ છે. કઈ ભાષાનો શબ્દ? જર્મન ભાષાનો, જેનું નામ છે ઝહેલેન. જર્મન ભાષાનો એક શબ્દ છે ઝહેલેન, અને ઝહેલેનનો મતલબ થાય છે સંખ્યાઓ. જર્મન ભાષા ઉપરથી જે ઉતરી આવેલો એક શબ્દ ઝહેલેન છે, જેનો મતલબ થાય છે સંખ્યાઓ. એના ઉપરથી આ ઇન્ટીજર્સ એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ છે ને, એનો જથ્થો ઝેડ વડે દર્શાવવામાં આવે છે.
ત્રીજો પ્રકાર કમ્પ્લીટ. હમણાં હું તમને આમની નોટ પણ બતાવીશ કે આને આ રીતે યાદ રાખવાનું છે, બરાબર? કલરફુલ મજા આવી જશે કે તમે જોશો તો બી આપણને, અને કદાચ જો તમારે પીડીએફ જોતી હશે તો પીડીએફ પણ હું તમને પ્રોવાઈડ કરી દઈશ, બરાબર? પણ એમના માટે તમારે વોટ્સઅપ ગ્રુપની અંદર આવવું પડશે, રાઈટ? તો જેમની તમને લિંક ડિસ્ક્રિપ્શનની અંદર પણ મળી જશે. ડન. ચાલો, વાત કેની કેની કરી ભાઈ? સર આમની અંદર પ્રાકૃતિક, પૂર્ણ, પછી પૂર્ણાંક સંખ્યાઓ. હવે એક જેને કહેવાય ને સંખ્યાઓનું દાદુ, હે ને, દાદુ સંખ્યા જે છે સમય સંખ્યા. અને મારા દરેક વાલા વિદ્યાર્થીઓને એ કન્ફ્યુઝ કરી મૂકે છે. શું કામ કન્ફ્યુઝ કરી મૂકે છે? સાહેબ સમય સંખ્યા એટલે શું? નથી સમજાતું, નથી સમજાતું ને? તમને પણ કદાચ I think એ જ કન્ફ્યુઝન હશે, પણ આજે હમણાં 3 મિનિટની અંદર એ કન્ફ્યુઝન આપણે દૂર કરી દઈશું. ડન છે? ચલો, હવે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા બધી ખબર પડી ગઈ. સાહેબ હવે અમને છે ને સમય સંખ્યા એટલે શું ને એ અમને સમજાવો, રાઈટ? ચાલો સમજીએ. તો એને સમજતા પહેલા અસમય સંખ્યાની વાત કરી દઉં. તમે જ્યારે ગૂગલ ઉપર કંઈ પણ નાખો ને કે અસમય સંખ્યા એટલે શું, તો સીધે સીધે મસ્તની ન સમજાય ને એવી વ્યાખ્યા લખાઈને આવે કે જે સંખ્યાઓ સમય નથી એ સંખ્યાને અસમય કહે છે. પણ સાહેબ અમને અસમય સંખ્યા એટલે શું એ તો ખબર પડી ગઈ કે જે સંખ્યા સમય નથી એને અસમય કહેવાય, પણ સમય સંખ્યા એટલે શું એ તો અમને કહો, હે ને? તો હવે બતાવું કે જે સંખ્યાઓને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવવામાં આવે એ દરેક સંખ્યાઓને શું કહે છે? સમય સંખ્યા. હવે આપણે એને છે ને પી અને ક્યુ, એ પાછું કન્ફ્યુઝન ને સાહેબ, પી અને ક્યુ એટલે શું? પૂર્ણાંક સંખ્યાઓ. શું આવશે? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યા એટલે શું? ધન, ઋણ અને 0. પણ યાદ રાખો ભાઈ કે છેદમાં એટલે Q is not equal to 0, છેદમાં 0 હોવો જોઈએ નહીં. છેદમાં 0 હોય તો એને સમય ના કહી શકાય. હમણાં આપણે વાત કરીએ છીએ આગળ, રાઈટ? ત્યારબાદ જે સંખ્યાઓને p ના છેદમાં q સ્વરૂપે દર્શાવી શકાય એવી દરેક સંખ્યાને શું કહે છે? તો કે સમય સંખ્યાઓ. ક્લિયર છે આટલું? હવે તો સાહેબ અસમય સંખ્યા એટલે શું? જે સંખ્યાઓને p ના છેદમાં q સ્વરૂપે ન દર્શાવી શકાય તો એવી દરેક સંખ્યાઓને શું કહે છે? અસમય સંખ્યા. હવે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજું, વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યા એટલે શું? તો જે સંખ્યાઓનો એવો જથ્થો કે જેમની અંદર સમય સંખ્યા પણ આવી જતી હોય, અસમય સંખ્યા પણ એની અંદર આવી જતી હોય, અને બંનેને ભેગી કરો અને આખો જે સંખ્યાઓનો જે સમૂહ બને એ સમૂહને આપણે કહેશું વાસ્તવિક સંખ્યા. શું કહેશું? વાસ્તવિક સંખ્યા, એટલે કે રિયલ નંબર. ડન. હવે આપણે વન બાય વન જે નોટ્સ બનાવેલી છે, બરાબર, મસ્ત અને કલરફુલ ઢીંગા ઢીંગી વાળી, બરાબર, તો એમને બી આપણે જોઈએ. ડન. ચાલો સમજીએ. હવે સ્ટાન્ડર્ડ 9th maths ની અંદર સંખ્યા પદ્ધતિ સૌથી વધારે કન્ફ્યુઝ કરવા વાળો આજનો આ ટોપિક કમ્પ્લીટ કર્યા બાદ કન્ફ્યુઝન નહીં રહે. ચાલો જોઈએ.
તો હવે એમની અંદર સંખ્યાઓના પ્રકાર, ટાઈપ્સ ઓફ નંબર્સ, એમની અંદર સૌથી પહેલો પ્રકાર પ્રાકૃતિક સંખ્યા, અંગ્રેજીમાં શું કહે છે? Natural number. હવે એમની અંદર સંકેત એનો શું છે? આ બધા વન માર્ક ક્વેશ્ચન છે. હા દોસ્ત, વન માર્ક ક્વેશ્ચન છે. આમની અંદર સંકેત કેના વડે દર્શાવવામાં આવે? એન વડે. વાત થઈ ગઈ છે આગળ. ત્યારબાદ એમની અંદર ક્યાંથી શરૂઆત થાય? 1, 2, 3, 4, 5, ત્યાંથી અનંત સુધી, આઈ રે અનંત સુધી. ત્યારબાદ નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા, યાદ રાખજો, આમની અંદર કન્ફ્યુઝ થશે. આ બે પ્રશ્ન સામે સામે રાખ્યા છે, એના પાછળનું રીઝન જ છે કે નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા મતલબ કે 1 થશે. ત્યારબાદ હવે જે મેં કીધું ને હમણાં ઉદાહરણ આપ્યું વર્ગનું, કે ભાઈ તમને કોઈ વસ્તુ ગણવાની કહે તો તમે ક્યાંથી સ્ટાર્ટ કરો છો? તો કે 1, 2, 3, 4, 5, 6 ત્યાંથી. કહેવાનો મતલબ કે જે આ જે સંખ્યાઓનો જે ગણ છે, જે જથ્થો છે, એને આપણે શેના વડે દર્શાવીએ છીએ? તો કે ગણતરીની સંખ્યા તરીકે પણ દર્શાવવામાં આવે છે. અહીંયા પણ આવશે. હા ભાઈ, યસ. ચાલો, આને આપણે શું કહેશું? ગણતરીની સંખ્યા. ચાલો કહેવાય. ત્યારબાદ બીજી સંખ્યા 0 આની અંદર ના આવે, પણ સાહેબ હવે એની અંદર 0 નાખી દો તો શું થાય? તો 0 નાખી દઈએ એની અંદર અને જે આખો સંખ્યાનો જે જથ્થો બને એ જથ્થાને આપણે કહેશું પૂર્ણ સંખ્યા. આવી રહી. એનો સંખ્યાનો જે સંકેત શું છે? તો કે ડબલ્યુ વડે દર્શાવવામાં આવે. કેના વડે દર્શાવવામાં આવે ભાઈ? તો કે ડબલ્યુ વડે. શા માટે ડબલ્યુ વડે? કારણ કે એના અંગ્રેજીમાં શેના વડે દર્શાવવામાં આવે છે? હોલ નંબર કહે છે, એટલા માટે ડબલ્યુ. ડન. હવે એમની અંદર નાનામાં નાની પ્રાકૃતિક, સોરી પ્રાકૃતિક નહીં હવે પૂર્ણ સંખ્યા. અહીંયા શું આવશે? પૂર્ણ સંખ્યા. નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ? તો કે 0. ડન. મેં આપણે ઓલરેડી આગળ વાત થઈ ગઈ છે. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ટીજર્સ એટલે કે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાનો જે સંકેત છે એ શું છે? તો કે ઝેડ છે. હવે ઝેડ શા માટે? એની મેં તમને વાત કરી કે એક જર્મન ભાષાનો શબ્દ છે જેનું નામ છે ઝહેલેન. ઝહેલેન પરથી આ જે છે એનો મતલબ શું થાય છે? સંખ્યાઓ થાય છે. અને એના ઉપરથી જ આ ઝેડ જે સિમ્બોલ છે એ ઉતરી આવેલો છે. ક્લિયર? તો આ વાત કરી પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાની અંદર સમાવેશ કોનો કોનો થશે? તો કે 0, એમની સાથે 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 ધન સંખ્યાઓ, એની સાથે ઋણ સંખ્યાઓ, આ બધી આવી જશે. પણ શરત એટલી કે જેમની અંદર અંશ અને છેદ આવવો જોઈએ નહીં. અંશ અને છેદ આવતો હોય તો એને શું કહેવાય? અહીંયા આવો બતાવો. તો સમય સંખ્યા કહેવાય. એને શું કહેવાય? સમય સંખ્યા. બતાવો. સમય સંખ્યા એટલે અંગ્રેજીમાં इसको बोलते हैं રેશનલ નંબર. क्या बोलते हैं इसको? Rational number. જે સંખ્યાને p ના છેદમાં q સ્વરૂપે દર્શાવી શકાય તેવી દરેક સંખ્યાને શેના વડે દર્શાવવા શું કહેવાય છે? સમય સંખ્યા. બટ આ એક વસ્તુ યાદ રાખજો કે q is not equal to 0.
કોઈ પણ સંખ્યા છે, આ માની લો કે 5 છે, 5 ના છેદમાં 0 લખો, એનો મતલબ થયો કે એ સમય સંખ્યા નથી. સમજાઈ ગયું? સમય સંખ્યા નથી. હવે હું મારી કાઠિયાવાડી ભાષામાં હું તમને સમજાવું ને દોસ્ત, હે ને, તો હું એમ કહી શકું કે જે સંખ્યાના છેદમાં 0 હોય ને એને સમય સંખ્યા ન કહેવાય. આટલું યાદ રાખો. હજી એના કરતા પણ આગળ વાત કરું તો એવું કહી શકાય કે સમય સંખ્યા એટલે છેદમાં 0 ન હોવો જોઈએ. છેદમાં 0 ન હોવો જોઈએ એટલે સમજી જવાનું એ સમય સંખ્યા છે. હે સાહેબ, તો ખાલી આ 0 હોય એને સમય સંખ્યા કહેવાય? હા મારા ભાઈ, એને સમય સંખ્યા કહેવાય. શું કામ? કારણ કે ગણિતનો નિયમ છે, છેદમાં કાંઈ ન હોય તો કેટલા હોય? 1. છેદમાં કાંઈ ન હોય એટલે કેટલા હોય? 1 હોય. કહેવાનો મતલબ કે છેદમાં કાંઈ નથી એટલે 1 છે, 0 તો નથી ને? 0 નથી એનો મતલબ એમ કે એ પોતે સમય સંખ્યા છે. અને આ તમારી ટેક્સ્ટ બુકમાં જે સ્વાધ્યાય છે ને એમની અંદર આ પ્રશ્ન છે જે હેરાન કરે છે બધાને. હવે હેરાન નહીં કરે, છેદમાં કાંઈ ના હોય એટલે શું હોય ભાઈ? 0 હોય. That's all. ત્યારબાદ સમય સંખ્યાનું જે દશાંશ સ્વરૂપ, દશાંશ સ્વરૂપ એટલે શું? આજ સાહેબ કંઈક નવો શબ્દ આવ્યો, નવો નથી, જૂનો છે. બતાવું તમને. તમે કોઈ સંખ્યાનો ભાગાકાર કરો, તમે કોઈ સંખ્યાનો ભાગાકાર કરો અને જે જવાબ આવે ને એ કઈ રીતનો આવે એ બતાવું. દાખલા તરીકે ભાગાકાર કરો છો તમે અને જવાબ કંઈક આવો આવે છે 0.375. હવે અહીંથી આગળ કોઈ વસ્તુ ચાલતી નથી એટલે આગળ ભાગ ચાલતો નથી. હજી પણ એના કરતા હેલી ભાષામાં કહી દઉં ને તો શેષ છે ને એ 0 આવતી હોય. કેટલી આવતી હોય? શેષ 0 આવતી હોય. હજી પણ એના કરતા થોડીક સહેલી ભાષા કહી દઉં. અહીંયા એક શબ્દ વાપરો છે દશાંશ. દશાંશ એટલે ગણિતની ભાષામાં એ પોઈન્ટ. ડન. જે આપણે ભાગાકાર કરતા હોય જે પોઈન્ટ આવે ને એ આપણે દશાંશ. તો હવે એનું જે સ્વરૂપ હશે એ કેવું હશે? શાંત દશાંશ અથવા તો અનંત અને આવૃત. અનંત અને આવૃત એટલે શું? તમે ઘણીવાર એક સંખ્યા જોઈ હશે કે અમુક જે નંબર છે ને એ રિપીટ થતા હોય, એનો જવાબ છે ને એ કંઈક આ રીતે આવતો હોય 0.1818 18 18, આવી રીતે આવ્યા જ રાખે, આવ્યા જ રાખે. તો આ જે સંખ્યાઓ છે, આવી જે સંખ્યા એને આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપે કઈ રીતે દર્શાવવાનું એ આપણે નેક્સ્ટ સેશનની અંદર વાત કરીશું. ડન. તો હવે આવી રીતે આવતું હોય, આવી જે રિપીટેશન થતી હોય સંખ્યા, તો એવા પ્રકારને શું કહેશું આપણે? અનંત અને આવૃત. શાંત દશાંશ એટલે તો કે માની લો કે 35 ભાગ્યા હું 10 કરવાનું કહું તો સીધો જવાબ શું આવશે? 3.5. હવે આગળ ક્યાંય આમ હાલી જશે નહીં, તો આને કહેશું આપણે શાંત દશાંશ અભિવ્યક્તિ. ડન. અનંત અને આવૃત એટલે હું કંઈક સમથિંગ જે નંબર છે એ રિપીટ થતો હશે, like this 0.118 18 18 18 like this અનંત સુધી. હવે આમાં ક્યાંય સ્ટોપ જ ના આવે, એટલે અનંત સુધી ચાલે છે. એટલે આવી જે સમય સંખ્યાઓ છે એનું જે સ્વરૂપ છે, દશાંશ સ્વરૂપ છે, એ કેવું હોય? અનંત અને આવૃત પ્રકારનું હોય છે.
આપણે આગળ વાત કરીશું કે શું છે. હવે એમની અંદર એક આ જે રેશનલ નંબર છે ને, આ રેશનલ નંબર એ કેના ઉપરથી આવ્યો છે? તો કે એક રેશિયો નામનો શબ્દ છે. રેશિયાનો મતલબ શું થાય એ બી બતાવું કે જેમની અંદર અંશ અને છેદ છે, આ એક પ્રકારનો રેશિયો કહેવાય. ડન. તો હવે આ જે છે, માની લો કે 5 ના છેદમાં 7, તો એ એક રેશિયો છે. તો આ જે રેશનલ જે શબ્દ છે એ કેના ઉપરથી આવેલો છે? તો કે રેશિયા ઉપરથી. અને આ જે ક્યુ સંકેત છે, આ જે સમય સંખ્યા છે, એને કેના વડે દર્શાવવામાં આવે છે? ક્યુ વડે. તો હવે આ જે ક્યુ સંકેત છે એ કોના ઉપરથી આવ્યો? તો યાદ રાખજો, કોશન્ટ. શું છે? કોશન્ટ શબ્દ ઉપરથી આ જે ક્યુ જે સિમ્બોલ છે એને દર્શાવવામાં આવે છે. અંગ્રેજી બે શબ્દો છે. ક્લિયર? તો આની વાત આપણે કરી જે સમય સંખ્યા છે તેની. ત્યારબાદ વન્સ અગેન આગળ જે આપણે વાત કરી લીધી હતી કે અસમય સંખ્યા એટલે જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી ન શકાય તેવી દરેક સંખ્યાઓને શું કહે છે? શું કહે છે? અસમય સંખ્યા. હજી એક આમની અંદર હું તમને એક મફતની સલાહ આપીશ. શું? હજી પણ તમારે માની લો કે અસમય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય ભાઈ? તો કે અનંત અને આવૃત, અનાવૃત હોય. કેવું હોય? અનાવૃત. એટલે આમ રિપીટ તો થતા હશે. સંખ્યા છે એ કેવી હશે? આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે, ભાગાકાર કરો ત્યારે. પણ એમની અંદર સેમ નંબર હશે, એ રિપીટેશન નહીં થતા હોય. રેન્ડમલી કોઈ બી સંખ્યા હશે એ એમની અંદર કન્ટિન્યુ આવતી હશે. દાખલા તરીકે તમે ભાગાકાર કરો છો, તમારો જે જવાબ છે એ કંઈક આ રીતે આવે છે, 0.01, પછી 001, 0001, બરાબર, 0001, પછી 4 ટાઈમ 01, લાઈક this. જો આવી રીતે સંખ્યા તમારે આવે છે તો એનો મતલબ એ સમજવાનો છે કે આ જે સંખ્યા છે એ સંખ્યા કઈ છે? તો કે અસમય સંખ્યા છે. હજી પણ તમને અસમય સંખ્યા વિશેની થોડી વધારે માહિતી આપી દઉં. અસમય સંખ્યા એટલે હું આવી રીતે યાદ રાખું છું, કોઈ વર્ગમૂળના સિમ્બોલની અંદર, વર્ગમૂળના સિમ્બોલની અંદર કોઈ એવી સંખ્યા છે કે જેનું વર્ગમૂળ નથી નીકળતું, જેનું વર્ગમૂળ ન નીકળતું હોય એવી સંખ્યા જો એ વર્ગમૂળની અંદર હોય તો સમજી લો કે એ અસમય સંખ્યા છે. આના ઉપર આપણે વાત જ્યારે આગળ કરીશું આગળના દાખલાઓની અંદર અથવા તો આગળના ધોરણની અંદર વધારે અભ્યાસ કરવાનો આવશે કે ભાઈ આ વર્ગમૂળમાં 2 છે એ અસમય સંખ્યા છે, પણ શા માટે અસમય સંખ્યા છે એને સાબિત કરો. તો એ સાબિત કરવાનું ધોરણ 10 ની અંદર આવશે, બરાબર? ત્યારે આપણે ડિટેલની અંદર ભણીશું. ચાલો, વન્સ અગેન I repeat, અસમય સંખ્યા. હવે તમને ખ્યાલ આવી જાય કે આ 5 છે, 5 નું વર્ગમૂળ નીકળે નહીં, નો નીકળે, અને પાછું છે ક્યાં? તો કે વર્ગમૂળની અંદર. તો આને પણ શું કહેશો? અસમય સંખ્યા.
વર્ગમૂળની અંદર 17, તો વર્ગમૂળમાં 17 એ પણ શું છે? અસમય સંખ્યા છે. વર્ગમૂળની અંદર 23, 23 વર્ગમૂળની અંદર છે, તો એને પણ તમે શું કહેશો ભાઈ? તો કે અસમય સંખ્યા તરીકે ઓળખશો. ડન છે. તો હવે તમને એ પણ ખ્યાલ પડી ગયો કે અસમય સંખ્યાનું જે દશાંશ સ્વરૂપ છે એ કેવું છે? તો કે અનંત અને અનાવૃત. કેવું છે ભાઈ? અનંત અને અનાવૃત. હવે વાસ્તવિક સંખ્યા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. વાસ્તવિક સંખ્યા એટલે શું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શા માટે બોલ્યો ભાઈ? કારણ કે આને રિલેટેડ એક તમારા સ્વાધ્યાયની અંદર પ્રશ્ન છુપાયેલો છે, એ તમને બતાવીશ. જ્યારે સ્વાધ્યાય સોલ્વ કરાવીશ ને ત્યારે હું તમને બતાવીશ. સમય સંખ્યા અને અસમય સંખ્યાઓને બંનેને એક સાથે લેતા જે આખો એક સમૂહ બને, સંખ્યાઓનો સમૂહ બને, એ જે સંખ્યાઓના સમૂહને શું કહેવામાં આવે છે? તો કે વાસ્તવિક સંખ્યા, એટલે કે રિયલ નંબર્સ. તો હવે મેં અહીંયા એક નાનું એવું એક શોર્ટ ફોર્મ કરી નાખ્યું. જો વાસ્તવિક સંખ્યા એટલે કે સમય સંખ્યા પ્લસ અસમય સંખ્યા બંનેને જ્યારે ભેગા કરવામાં આવે અને આખું જે બને એને આપણે કહેશું વાસ્તવિક સંખ્યા, રાઈટ? તો આ વાત થઈ આપણે ટાઈપ્સ ઓફ સંખ્યાની, રાઈટ? તો આજના આ સેશનની અંદર ટાઈપ્સ ઓફ નંબર્સ એની વાત કરી છે. હવે નેક્સ્ટ આપણે મળીશું કેના માટે? તો કે જે મેં તમને હમણાં વાત કરી ને ભાઈ અહીંયા કે અહીંયા દશાંશ સ્વરૂપ કેવું છે, તો કે અનંત અને આવૃત હોય તો એટલે કે 0.1818 આવે છે. તો એટલે કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવવાના જે દાખલા આવે છે એમની અંદર દરેક વિદ્યાર્થી કન્ફ્યુઝ છે, તો એનું કન્ફ્યુઝન આપણે દૂર કરી દઈશું. I hope કે આજના સેશનની અંદર થોડોક તમારા માટે ઇન્ફોર્મેટિવ બન્યો હશે અને તમને હવે ટાઈપ્સ ઓફ નંબર્સની ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ સંખ્યાઓના પ્રકારને કઈ રીતે યાદ રાખવાના છે, રાઈટ? અને આ પીડીએફ જોતી હોય તો બી તમે વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થઈ જશો, ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે, રાઈટ, એની લિંક. તો my dear friends, આજના સેશનની અંદર અહીંયા સુધી રાખીએ, બીજું મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી મારા દરેક વાલા વિદ્યાર્થી મિત્રોને ગુડ બાય.